નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર.
આણંદમાં એક બકરો હાલ ચર્ચા નો વિષય બન્યો છે. 4 વર્ષના બકરાને જોવા લોકો આવી રહ્યા છે. શું છે આ બકરામાં વિશેષતા? કેમ એક બકરાની કિંમત કરોડ રૂપિયા મૂકવામાં આવી છે? અલ્લાહ અને મોહમ્મદ સાહેબના અરબી ભાષામાં લખેલ બર્થમાર્કવાળા બકરાએ સમગ્ર આણંદ વિસ્તારમાં તથા આસપાસના વિસ્તારમાં ચર્ચા નો વિષય બન્યો છે. આણંદના સામરખા પાસે રહેતા મોહમ્મદ અકીલ અંસારીને ત્યાં એક બકરો આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. જો વાત કરવામાં આવે તો આ બકરાના પેટના બંને તરફ અલ્લાહ અને મોહમ્મદ સાહેબનું અરબી ભાષામાં બર્થમાર્કવાળું જોવા મળી રહ્યું છે, જેથી આ બકરાના માલિક દ્વારા આ બકરાનું વિશેષ ધ્યાન પણ રાખી રહ્યા છે. હાલ આ બકરો 4 વર્ષનો થયો છે. થોડા દિવસો બાદ બકરા ઈદ આવી રહી છે, ત્યારે આ બકરાના માલિક દ્વારા આ બકરાને કુરબાની માટે વેચવાનો નિર્ણય કર્યો છે અને તેઓ દ્વારા આ બકરાની કિંમત 1 કરોડ 1 રૂપિયો રાખવામાં આવી છે. અગાઉ પણ આવા બર્થમાર્કવાળા બકરા લાખો રૂપિયાની કિંમતમાં બકરા ઈદના દિવસે કુરબાની માટે વેચાયા છે. જો વાત કરવામાં આવે તો આ વખતે ગુજરાતમાં સૌથી મોંઘા બકરા તરીકે આ બકરો ગણવામાં આવી રહ્યો છે. સાથે સાથે તેઓના માલિક દ્વારા જણાવવામાં આવ્યું છે કે અગાઉ પણ કેટલા લોકો દ્વારા આ બકરાની લાખો રૂપિયા કિંમત આપવા તૈયાર થયા હતા, પરંતુ તેઓએ તેમની તે ઓફર ઠુકરાવી હતી. જો બકરાની વાત કરવામાં આવે તો તે આશરે 4 વર્ષનો છે અને 60 કિલો વજન ધરાવે છે. બકરાના માલિક મોહમ્મદ અકીલ અંસારી દ્વારા આ બકરા માટે વિશેષ રૂમ પણ બનાવવામાં આવ્યો છે. સાથે સાથે તેને નિયમિત પૌષ્ટિક આહાર પણ આપવામાં આવે છે અને ઈદ વખતે તેઓ જે સૌથી વધુ બોલી લગાવશે તેને આ બકરો કુરબાની માટે આપવાની વાત જણાવી હતી. જોકે સામાન્ય રીતે બકરા જે છે તેઓની આટલી મોંઘી કિંમત હોતી નથી, પરંતુ અલ્લાહના નામવાળા કે ચિહ્નવાળા પશુ પક્ષીઓની કિંમત વધુ જોવા મળી હોય છે. આમ તો અલ્લાહના નામની કોઈ કિંમત લગાવી ન શકાય, પરંતુ તેઓના કુરબાની માટે બકરા માલિક દ્વારા બકરાની કિંમત લગાવવામાં આવી છે. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.
जी, आपका नाम और आप कहाँ पर रहते हो?
मेरा नाम मोहम्मद आकिल अंसारी है और मैं आणंद में, गुजरात आणंद में और वाफिया पार्क सोसाइटी में रहता हूँ।
आपके पास जो बकरा है उसकी क्या विशेषता है?
उसके पेट पे दोनों साइड अल्लाह मोहम्मद लिखा हुआ है।
जी, ये कितने साल का है और इसका खान पान में क्या आप ध्यान रखते हो?
ये 4 बरस का बकरा है और इसके खान पान में हम पूरी तरीके से ध्यान रखते हैं। चना, दाल ये सब खिलाते हैं, घास सब, यानी कि जो बकरा खाता है वही सब चीज़ खिलाते हैं हम।
इसका विशेष ध्यान रखा जाता है।
इसका स्पेशल रूम बनाया गया है, वो स्पेशल रूम में रखते हैं हम इसको।
जी, अगर बात की जाए तो जो है कि ये इसका वजन कितना हुआ हो?
इसका वजन 60 केजी है।
जी, और अब जो बकरी ईद आने वाली है कुछ ही दिनों में, तो उसके लिए आप क्या कहोगे?
जो बकरा ईद आ रही है, लोग बकरा ईद पे है ना बढ़ चढ़ के हिस्सा लेते हैं और ज़्यादा से ज़्यादा महंगी से महंगी कुर्बानी करते हैं। जिसके पास जैसी दौलत होती वैसी कुर्बानी करता है। और मैं ये चाहता हूँ मेरा बकरा जिस किसी को भी लेना हो वो आणंद में आवे, आफिया पार्क। और मेरा मोबाइल नंबर है 8128935994।
ये यहाँ पर उनको देखने को मिल जाएगा?
हाँ, रूबरू देखे, कोई चीटिंग नहीं होएगी। रूबरू आके देखे, बाल काट के देखना चाहे तो बाल काट के भी देखे, कोई तरह की चीटिंग नहीं है, जन्म से लिखेला है।
ये बकरे की कौन सी नस्ल का बकरा है?
ये वो राजस्थानी नस्ल का बकरा है।
इस बार आप क्या उम्मीद लगाए बैठे हो?
हम तो यही उम्मीद लगाए हुए हैं कि इस बार हमारे को ये बकरा बेच देना है।
कितना आप एक्सपेक्टेशन कर रहे हो?
हमने इसकी कीमत 1 करोड़ 1 रुपया रखी है। आगे जो हमारे को लगेगा मुनासिब भाव में तो हम उसको दे ही देंगे।